દહેગામના ઉદણ અને પાટનાકુવાની મુલાકાત લેતા જિલ્લા કલેક્ટરશ્રી કલેક્ટરશ્રી ગાંધીનગર દ્વારા કરવામાં આવતી આકસ્મિક ગ્રામ્ય મુલાકાતો અને ચેકિંગે વહીવટીતંત્રને ગતિશીલ અને પારદર્શક રાખવા માટેનું એક ખૂબ જ અસરકારક પગલું છે. જ્યારે ઉચ્ચ અધિકારીઓ સીધા જ પાયાના સ્તરે જઈ નિરીક્ષણ કરે છે, ત્યારે સરકારી યોજનાઓનો અમલ વધુ સચોટ બને છે અને આ જ હેતુને મધ્યમાં રાખી કલેક્ટર શ્રી ગાંધીનગર મેહુલ કે દવે ગાંધીનગર જિલ્લાના વિવિધ ગ્રામ્ય અને શહેરી વિસ્તારોની મુલાકાત લઈ રહ્યા છે. આ મુલાકાતો દરમિયાન કલેક્ટર શ્રી મુખ્યત્વે સીધા નાગરિકોની સ્પર્શતા મુદ્દાઓ અને સેવા પર ધ્યાન કેન્દ્રિત કરતા ચકાસણી હાથ ધરી રહ્યા છે. ત્યારે ઉદણ ગામની સરકારી પ્રાથમિક શાળામાં મુલાકાત કરતા કલેક્ટર શ્રી ગાંધીનગર મેહુલ કે દવે બાળકોની હાજરી અને શિક્ષણનું સ્તર ચકાસવા સાથે શાળાના ભૂલકાઓ સાથે વાર્તાલાપ પણ કર્યો. વ્યાજબી ભાવની દુકાન મારફત જરૂરિયાતમંદ પરિવારોને નિયત જથ્થો અને ગુણવત્તાયુક્ત અનાજ મળે તેમજ સ્ટોક રજિસ્ટરની ચકાસણી કરી તમામ જરૂરિયાતમંદોને સમયસર પુરવઠો મળી રહે તે માટે જરૂરી સૂચનો કર્યા. તેમજ પાટનાકુવા ગામ ખાતે આરોગ્ય કેન્દ્રની મુલાકાત કરી દવાઓનો જથ્થો અને દર્દીઓને મળતી સારવારની સુવિધા અંગે રૂબરૂ અહેવાલ મેળવ્યો. પાટનાકુવા ગામ ખાતે આરોગ્ય કેન્દ્રની મુલાકાત કરી દવાઓનો જથ્થો, ડોક્ટરો અને સ્ટાફની હાજરી તથા દર્દીઓને મળતી સારવારની સુવિધા અંગે રૂબરૂ અહેવાલ મેળવ્યો હતો. તથા પીએચસી સેન્ટર ખાતે આવેલ ડોક્ટરની જગ્યા ભરવા તથા પશુ દવાખાનામાં સ્ટાફની નિમણૂક કરવા બાબતે સંબંધિત અધિકારીશ્રીને કલેક્ટરશ્રી દ્વારા જરૂરી સૂચના આપવામાં આવી હતી. પાટનાકુવા ગામનું તળાવ ઊંડું કરવા જરૂરી લાગે તો નડતા વૃક્ષો કાપવા મંજૂરી માંગવા જણાવતા કપાતા વૃક્ષો સામે બીજા નવા દસ ગણા વૃક્ષોના જતન માટે પણ સૂચન કરવા જણાવ્યું હતું. વિકાસ માટે વૃક્ષોનું છેદન અટકાવી ન શકાય તો કપાતા વૃક્ષો સામે અનેક ગણા વૃક્ષો વાવવામાં આવે તે આપણા સૌની જવાબદારી છે. ઉપરાંત પાણીની નવી ટાંકી બનાવવા બાબતે વાસ્મોના સંબંધિત અધિકારીશ્રીઓને ગ્રામજનો સાથે સંકલનમાં રહી નિયમ અનુસારની કાર્યવાહી કરવા પણ કલેક્ટરશ્રીએ જરૂરી સૂચના આપી હતી. વધુમાં શાળાના નવીન મકાન બનાવવાના કામે નિયમ અનુસારની કાર્યવાહી કરવા સંબંધિત અધિકારીશ્રીને જણાવાયું હતું તથા નાળિયાના રસ્તો, સ્મશાન જવાના રસ્તા બાબતે પણ જરૂરી સૂચના આપવામાં આવી. ઉલ્લેખનીય છે કે દહેગામ તાલુકાની આ મુલાકાત અંતર્ગત પ્રાંત શ્રી પાર્થ કોટડિયા પણ કલેક્ટરશ્રી સાથે આ મુલાકાતમાં જોડાયા હતા. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.